આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના રૂપિયા દોઢ લાખ બાબતે પોલીસની ધીમી પણ મક્કમ ગતિથી ચાલતી તપાસ. વિપક્ષી સદસ્ય પ્રાદેશિક નિયામક અને વિજિલન્સ કમિશનરને ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી. આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી, જેમાં પાલિકાના ભંગારની આવકમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવ્યા હતા, પરંતુ બાકીની રકમ હજુ સુધી જમા કરવામાં આવી નથી. જે બાબતે વિપક્ષે પ્રાદેશિક નિયામક અને વિજિલન્સ કમિશનરને કાર્યવાહી કરવા જણાવ્યું, જેની પોલીસ તપાસની કાર્યવાહી શરૂ થતાં પાલિકા શાસકોમાં હડકંપ મચી જવા પામ્યો છે. તપાસના કામે પોલીસે આમોદ નગરપાલિકાના જવાબદાર પદાધિકારી, કર્મચારી અને અધિકારીઓના પણ નિવેદનો લઈ મક્કમ ગતિથી તપાસ આગળ વધારી છે, જેથી પાલિકાના તત્કાલીન પ્રમુખ સહિત જવાબદાર પદાધિકારીઓમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. જોકે આમોદ નગરપાલિકાની ભંગારની હરાજી લેનાર એ એમ કોલસાવાલાએ ચૌદમી માર્ચના રોજ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને સંબોધી ભંગારની હરાજી બાબતે લેખિત ખુલાસો કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે ત્રણ લાખ સાઠ હજાર નવસો તેત્રીસ રૂપિયા ઓનલાઈન જમા કરાવ્યા હતા અને બાકીના દોઢ લાખ રૂપિયા રોકડા તત્કાલીન પ્રમુખ મહેશભાઈ ધોળાભાઈ પટેલ અને કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડને આમોદ પાલિકા સદસ્ય અક્ષર પટેલ, નગરપાલિકા ઇજનેર તથા એકાઉન્ટન્ટની હાજરીમાં જમા કરાવ્યા હતા. ત્યારે આમોદ પાલિકાના ભંગારની હરાજીના રૂપિયા દોઢ લાખ કોણ લઈ ગયું તે બાબતે આમોદ પોલીસ હાલ ધીમી પણ મક્કમ ગતિથી તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં જ જવાબદારો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાશે તેમ આધારભૂત સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. પોલીસની ધીમી ગતિથી ચાલતી તપાસમાં રાજકીય દબાણ જવાબદાર. આમોદ નગરપાલિકાના ભંગારના સામાનની હરાજીના રૂપિયા દોઢ લાખ હજુ સુધી પાલિકામાં જમા નથી નહીં થતા વિપક્ષે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ઘણા સમયથી પોલીસ તપાસ ચાલી રહી છે, ત્યારે પોલીસ ઉપર રાજકીય દબાણ હોવાને કારણે પાલિકાના ભાજપના રાજકીય પદાધિકારીઓને બચાવવા માટે પોલીસ ધીમી ગતિથી તપાસ કરતી હોવાનું આમોદનગરમાં ચર્ચાઈ રહ્યું છે.